ની સ્થાપના કરનાર એવા આદ્ય સ્થાપક એવા નાનદાસજી સાહેબને પણ મારા બંદગી સાહેબ. અન્ય સર્વે મંડપમાં બિરાજમાન સંત મહંત તને મારા પણ બંદગી સાહેબ. મંડપમાં બિરાજમાન સર્વે ભક્તજન, ભાઈ બહેન, બાળ ગોપાલ એ પણ મારા બંદગી સાહેબ. બહુ સરસ રીતે ખૂબ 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 પીરસી દીધું છે. મારે પીરસવાનું કઈ બાકી રાખ્યું નહીં એવું લાગે છે, પણ હવે જેનો રોટલો ખાઈએ એના ઓટલે ગુણ તો ગાવા જ પડે, નહીં તો પાછું અમને પચે ના. એટલે અમે હંમેશા ભજન કર્યા પછી જ રોટલો ખાઈએ છીએ, કેમ કે વડે ભજન થયું કે ના થયું. તો આજના અવસરે ખૂબ એવો અલૌકિક પ્રસંગ આપણને યાદ આવે છે કે સાધુ શ્રી જ્યોતિર્દાસજી સાહેબ એ દેહ મુક્ત થયા, ચલાયમાન થયા અને થોડી જ અડધો કલાક પંદર મિનિટના સમયની અંદર જ માતૃશ્રી સીતાબા પણ તરત ચલાયમાન થયા. આ અલૌકિક પ્રસંગ આપણને યાદ આવે છે કે ભાઈ અમારા દાદા ગુરુ શ્રી જયરામદાસજી સાહેબે કીધું છે કે જરાબ પક્ષી ચારો ચરતા જુજવી જાત જણાય, કભુ વડે અસમાનમાં તો એક રૂપ હોય દર્શાય, પ્રીત કેમ છોડીએ, એવી મારા ગુરુએ બતાવેલી રીત પ્રીત કેમ છોડીએ. આ એવી સાચી પ્રીતના હંસ આત્માઓ હતા કે તરત એકબીજાની પાછળ ચલા, સમય જવા દીધા સમય પણ તરત જ ચલાયમાન થયા છે. આ આત્માઓ હંમેશા કલ્યાણકારી જ હોય છે. હે માટે આજનો અવસર એ નિમિત્તનો ખૂબ પ્રેમ ભાવથી નાનદાસજી સાહેબે ત્યાં ગુરુ ઘરે આવી, મંદિરે આવી અને અમને પણ આમંત્રણ આપ્યું અને એ ભાવથી આમંત્રણ આપ્યું એટલે અમને આવવાનો પણ ભાવ જાગ્યો અને અમે પણ અહીંયા આગળ આવ્યા છે, પણ પહેલી જ વાર આવ્યા છે, એનો પણ ખૂબ આનંદ છે. સાહેબજી વ્યાસપીઠ પર બિરાજમાન છે. ઓહંગ સાહેબનું નામ બહુ પવિત્ર છે. અમારા દાદા ગુરુશ્રી એનો ઉલ્લેખ બહુ સારી રીતે કર્યો છે. ઓહંગ આવે ને સોહંગ જ આવે.
ઓહંગ આવે અને સોહંગ જાવે, ઉનકા વિચાર લાવે, દોનો મિલકર કરે નિવેડા, સોઈ અભયપદ પાવે, સુરતી સહજ સુન મારે. આ તો જલર ઝાલરી વાગી, આ મારા ગુરુએ શાન બતાવી, ત્યારે મારી ભૂલ ભ્રમણાઓ ભાગી. ઓહંગ એ અંદર શ્વાસ ગયો ને આપણા શરીરમાં, અંદર શ્વાસ ગયો એનું નામ ઓહંગ, અને શ્વાસ બહાર નીકળે એનું નામ સોહંગ. આ તો શ્વાસને અંદર આવવાની અને બહાર નીકળવાની સ્થિતિના નામ છે, પણ અંદર આવ્યો એ કોણ ને બહાર નીકળ્યો એ કોણ, એ દોનો મિલકર કરે નિવેડા, સોહી અભયપદ પાવે. સુરતી સહજ સુન મારે, આ તો જલર જાલરી વાગી, આ મારા ગુરુએ શાન બતાવી. એ જે એક આવે છે ને જાય છે એની શોધ જો આપણે કરી લઈએ તો સાહેબ આ જીવતા જીવ આપણને સતલોકના દર્શન થઈ જાય છે. એવો મહિમા વાળો એક ઓહંગ નામ પણ છે જે કલ્યાણકારી છે. એ શબ્દ વચનથી જ આપણે સદગુરુ પરમાત્માનું સુરતી અને શબ્દથી આપણે ભજન કરી શકીએ એમ છે, જે હંમેશા આત્માના કલ્યાણ માટે રહેલું છે. માટે આ કલ્યાણકારી આ જીવન જીવવા માટે હમણાં આપણા રોહિદાસજી સાહેબે રહેણી કરણીની વાત કરી. સાહેબ સાહેબ રહેણી કરણીની વાત કરી. રહેણી એ વ્યસન જે બધા છે એ વ્યસનમાંથી આપણે મુક્ત થઈ જવું પડશે. વ્યસનમાંથી મુક્ત થઈ, દારૂ, તાડી, માંસ, માટી, સટ્ટા, જુગાર, આ તમામ પ્રકારના વ્યસનો છોડી દેવા પડશે. પણ આપણે એક વ્યસન લઈએ ને તરત બીજા લાગી જાય છે. સાહેબ સાહેબ દારૂનું વ્યસન તો હતું જ. દારૂનું વ્યસન જોડે તરત જ કંઈક બીજું આપણે લઈએ છે, ખબર હોય કે ના હોય તમને, પણ અમારા દાદા ગુરુ કયા કરતા હતા કે દારૂ પીવે ને એટલે તરત ડુંગળી જોઈએ એને. એવું કંઈક છે કે એવી અસર છે ખરી? એ ડુંગળી એટલે જોઈએ કે દારૂની હગ્ગી બોન થાય, દારૂની હગ્ગી બોન ડુંગળી, એટલે એને છે ને પીવે દારૂ ને ઢીકાટે ડુંગળી એવું હોય, અને પેલો ગયડો બોકડો ચરી ખાતો હોય ને એવું ખાય એવું હોય. અને દારૂના હગ્ગા મોંમાં હારા ચણા થાય, હા એ પાછું એની પાછળ એવું આવે, ચણા તો જોઈએ જ એને. અલ્યા ભાઈ, ગોળ ને ચણા ખાવ તો આપણું શરીર મજબૂત બને. શિયાળો ચાલે છે, પચાસ ગ્રામ ચણા ખાઓ, પચાસ ગ્રામ ગોળ ખાઓ, સવારમાં વહેલા ઉઠી નહીં ધોઈ પવિત્ર બની. દોઢ બે મહિના સુધી તમે ગોળ ને ચણા ખાઓ અને પછી લેબોરેટરીમાં જજો, તમારા શરીરમાં નવ ટકા લોહી હશે તો પંદર ટકા લોહી થઈ ગયો છે. ગોળ ને ચણામાં એટલો ઊંચો ગુણધર્મ છે. પણ આપણે ગોળ ને ચણા ખાવા નથી, આપણે તો ગોળ ને ઉકારીને ચણા ખાવા છે. આ ભાંજગળ અહીં પડી છે, અવરું કરી દીધું છે. ગોળ ને ઉકારીને ચણા ખાવા છે, લ્યો. અને વળી પાછા દારૂના હગ્ગા કાકા હરા પાપડ થાય. હવે પાપડ ને લઈને મંડી પડ્યા છે, હે. અને કેટલા લોકો તો મહેમાન આવે, વેવાઈ આવે તો હમા હમી ગ્લાસ ધરે, એનો જ વ્યવહાર, એનાથી જ હગયો થાય. વ્યવહાર કરે, ગ્લાસ ધરે તો પાછા વેવાઈ પાછા પાછા નેમી પ્રેમી, ગ્લાસ એમ પકડે અને પછી આમ કહીને પાછા. હવે દેવ લોકો એમની હારું સારું પાણી પીવા ટોપી રહ્યા છે, એના આગળ તો દેવન હું કામ બગાડે, તું જ પી જા ને ભાઈ, પાર આવે તારો. આવું બધું આપણું જીવન વ્યસનથી ભરેલું છે. માટે રહેણી કરણી આપણે પહેલી સુધારવી પડશે ભાઈ, રહેણી કરણી પહેલી સુધારવી પડશે. હમણાં જ હરિચરણદાસજી સાહેબે એક મીઠો ઠપકો આપ્યો છે, ભટકારો. આપણે ભટક્યા કરે છે. હમણાં જ કઈ કાશ્મીર કઈ યાદ કરતા હતા, કાશ્મીર વાળાનું કઈ છે, કોણ છે કાશ્મીર, કોણ રહે છે? મધુકર પરમહંસ કાશ્મીરમાં રહે છે. હવે તમે એમને ઓળખો સાહેબ, સાહેબ એમને તમે સારી રીતે ઓળખી લેજો. હું તો ઓળખી ગયો છું એટલે કહું તમને. મધુકર પરમહંસ એ અનુરાગ સાગરમાં ખુલ્લે ખુલ્લું કહી દે, એમને ઓળખાઈ દીધા છે સદગુરુ પરમાત્મા. કબીર સાહેબે ધની ધરમદાસજી સાહેબને ઓળખાઈ દીધા છે. એમનો અંદર કાળ પુરુષના બાર દૂત છે, એમાંનો એક દૂત એ છે, ઓળખાવી દીધા છે એટલે કહું છું. કાળ પુરુષના બાર દૂત કબીર, આ બાજુ આવતા રહેશે. કબીર સાહેબે જ્યારે સતલોક થી આયા ત્યારે કાળ પુરુષ શું કહે છે? સાહેબ તમે કળિયુગમાં જાઓ છો, તમે એક સતપંથની સ્થાપના કરશો તો હું મારા બાર પંથ ચલાવીશ કાળ પુરુષના. આ આ કાળ પુરુષના પંથ છે, એવા બાર પુરુષ એમાંનો એક હોય ને તો મધુકર પરમહંસ છે, એ ઓળખાવી દીધા છે. તમે અનુરાગ સાગરમાં ત્રણસો ઓગણપચાસ નામના પાનની પાછા આવજો, બધા પાન એમાં ઓળખાવી. એ અંગ દેશનું વધારે પ્રદર્શન કરે છે, અંગ દેશનું.
અંગદેશ શું છે? અંગદેશ છે શું? તો કે કાયા, આ કાયા ભેખ, આ કાયા બજાર, કાયા ભેદનું વર્ણન કરે છે. એ વર્ણન કરે છે અને કીધું ધરમદાસ સાહેબને, મારી વાણીનો જ ઉપયોગ કરશે આ લોકો અને મારી સ્થાપનાઓને જ કાપશે. ધરમદાસ, એ ઓળખી લેજો, કાળ પુરુષ છે. રામપાલ શું કરે છે? આ આરતી યજ્ઞ થાય ને એનો પ્રસાદ નહીં ખાવા દે તમને. આપણે આરતી યજ્ઞનો પ્રસાદ નહીં લેવાનો. આરતી યજ્ઞ પ્રસાદનો શું મહિમા છે? પાન પરવાના જો જીવ પાવે, અંકુરી હોય સતલોક સીધાવે. આ પ્રસાદ લેવાથી જગતના જીવો કલ્યાણકારી થાય, જન્મ મરણના બંધનમાંથી મુક્ત થઈ અને મોક્ષદાયી થાય છે. એટલે આ રામપાલ કાળ પુરુષ શું કરે છે? પ્રસાદ નહીં લેવા દે. કેમ? સતલોકવાસી થાય અને કાળ પુરુષ કાળની ગતિમાં જતા રહે બધા જીવાત્માઓ, એટલે પ્રસાદનું એક ખંડન કરે છે. ખંડન આ ઓળખી લેજો, આ કાળના દૂત છે. ત્રણસો ને ઓગણપચાસ નામનું પાન વાંચી લેવાનું અનુરાગ સાગરનું. એવા બાર દૂત છે, બારે બાર દૂતના પાન ત્રણસો ઓગણપચાસ, ત્રણસો અડતાલીસ, ત્રણસો સુડતાલીસ, છેતાલીસ, આ બધા જ પાન પર બારે બાર કાળના અંશ ના એક એક વર્ણન આપી દીધા છે. સાહેબના શબ્દો છે, કબીર સાહેબના, અમે ખુદ નથી કહેતા, એ ઓળખાવી દીધા છે. ઓળખી લેજો અને કાળની ગતિમાં નહીં જશો સાહેબ. સદગુરુ પરમાત્માએ જો કોઈ સ્થાપના કરી હોય તો બાંધગઢમાં બેતાલીસ પેઢી, બેતાલીસ પેઢીમાંનો મહાપુરુષ અને આ આરતી યજ્ઞ પાઠ પૂજા એમના આશીર્વચનથી પંચાનસીન થાય છે અને આરતી યજ્ઞ થાય છે. અને આજે ત્યાં સોળમી પેઢી પર મહાપુરુષ બિરાજમાન થશે અને બેતાલીસ પેઢીનું વચન આપ્યું છે. એમાંના બાર કાળના જો દૂત હોય તો આ લોકો છે, એવું અમે નથી કહેતા, પણ આ અનુરાગ સાગર કે છે. અનુરાગ સાગરમાં પાન નંબર પર વાંચી લેજો, આ કાળ પુરુષોના છે. એમનું જ્ઞાન જ્ઞાન નથી, પણ કબીર સાહેબની સ્થાપનાઓનું ખંડન કરવામાં આવ્યું છે, એ કહેવામાં આવ્યું છે એમાં. માટે કરીને ખૂબ વાણીનો વિલાસ લોભામણો છે. સદગુરુ કબીર સાહેબનું જ્ઞાન સાચું છે. આ બધા વાણીના વિલાસ વાળા છે. એક દિવસ મધુકર પરમહંસના માણસો મારી પાસે આવ્યા માંજલપુરમાં. મને કે સાહેબ તમે સાંભળવા આવો ને એમનું જ્ઞાન. મેં કહું અમારા જ્ઞાનની જરૂર નથી તમારા મહાપુરુષની, અમને અમારા ગુરુ મહારાજે બહુ સરસ જ્ઞાન આપ્યું છે અને એ જ્ઞાન કબીર સાહેબનું જ છે. અરે આપ એક બાર તો આઈએ. મેં કહું ક્यों આए? અરે ધરમદાસજી સાહેબ કી પોલ ખોલ દી હૈ.
મધુકર પરમહંસને ધરમદાસ સાહેબ કી પોલ ખોલ દીએ. મેને મેં કીધું ધરમદાસ સાહેબ ની પોલ ખોલવા નીકળ્યા છે કે તમે ભજન કરવા નીકળ્યા? અલ્લાહ, તમે સદગુરુ કબીર સાહેબ નું ભજન કરવા નીકળ્યા છો કે એકબીજાની પોલ ખોલવા નીકળ્યા છો? મૂર્ખાઓ, આજ પછી વડોદરાની અંદર આવીને જો તમે કોઈ આડું અવળું ધરમદાસ સાહેબ વિશે જો બોલ્યા છે ને, બીજા કબીર પંથીઓ પછી કેસ કરશે. પહેલા પહેલો મધુકર પરમહંસ પર હું કેસ કરી દઈશ. બીજી વખત પરમહંસ મધુકર આવવાના હતા તે વિમાન છૂટી ગયું, નથી આયા. તારના આજની ઘડીને કાલનો દાડો મોજલપુરમાં પગ નહીં મૂક્યો. આટલું બધું સાહેબ કાળના દૂત જોર કરે છે અને આ કાળના દૂતનું જ્ઞાન આપણાથી ન સંભળાય, એ કાળની ગતિમાં લઈ જનારું છે. માટે બહુ સરસ છેલ્લું એક દ્રષ્ટાંત આપી અને મારું પ્રવચન પૂરું કરું. આગળ મહાપુરુષો ખૂબ બેઠા છે. મનુષ્ય અવતાર વારે ઘડીએ નથી મળતો, યાદ રાખજો. વારે ઘડીએ મનુષ્ય અવતાર નથી મળતો. અબકી પાસા ના પડે તો ફીર ચોરાસી જાય. માટે અત્યારે મનુષ્ય અવતાર મળ્યો છે, એમાં સદગુરુ પરમાત્મા કબીર સાહેબનો કબીર પંથ મળ્યો છે આપણને. ભજન કરી લેજો ભાઈ, બહુ પાર ઉતરી જવાશે. એક માણસ હતો, એમને મનુષ્ય મનુષ્યનો અવતાર ગમ્યો જ નહીં, એને માણસનો અવતાર નહીં ગમ્યો. એ પરમાત્મા પાસે પહોંચી ગયો. પ્રભુ, મને માણસનો અવતાર ગમતો નથી. પ્રભુ કે એટલે આ છેઠ તું અહીં સુધી આવી ગયો ને? હા પ્રભુ, મને માણસના અવતારમાં બહુ દુઃખ છે, મારે માણસ થવું નહીં, મને બીજો કોઈ અવતાર આપો. પ્રભુ કે હારું ચાલ ભાઈ, આજે તારા માટે આખો દિવસ ફાળવું. પ્રભુ અવતાર પણ હું જોઈને માગું, જોઈને આપીશ, ચાલ ને હેન. સીધા જ પરમાત્મા જોડે પેલો માણસ લીલવાસર ગામની ભાગોરમાં ખેતરમાં વગડામાં ઉતર્યા અને વગડામાં રોડ પર ફરતા ફરતા ચાલ્યા જાય છે. વગડામાં ત્યાં ઊંટો ચરવા, એટલે ઊંટ, ઊંટને ઓળખો કે આ બાજુ શું કે ઊંટ જ કહેવાય કે એ ઊંટ આવેલા ચરવા. પેલા એ તમારે જોયું ઊંટને ચરતા, સીધું ઝાડ પરથી સીધું પાન પાલો તોડી લીધો અને ખાવા મંડી પડ્યું. પ્રભુ આ અવતાર બહુ સારો કહેવાય. કમલા અવતાર, ઊંટનો અવતાર સારો કહેવાય. જો ને પ્રભુ, કોઈ ચાર પૂંજો નાખે કે ના નાખે, ડાયરેક્ટ જ તોડી લેવાનું ને.
ડાયરેક્ટ જ પાલો તોલી લેવાનો ને સાહેબ. હા, પછી કોઈ જુહરે ના જોડે અને કોઈ સવારી ના કરે, ટેકા વાળું શરીર, આટલું સરસ અવતાર, એ ચિંતા નહીં પ્રભુ, આ અવતાર બહુ સારો. પ્રભુ કે જો ફરી ના જતો પછી, હા, વારે ઘડીએ તારી હારું નવરો નહીં. પ્રભુ આપો અવતાર. અવતાર આપે ના આપે ને એટલામાં જ બે જણા આયા કાઠડો બનાવીને, એને ખબર નહીં કાઠડો બનાવવા ગયેલા. ઊંટના બે ઢેકા વચ્ચે ગોઠવ્યા, ગોઠવીને બે જણા ચડી ગયા અને બે રબારિયા ડોંગ ઠોકેલી પંદર વીસ કિલોમીટર દોડાયા ઊંટને બે જણા બેહીન. પ્રભુ ઉભા રહો, પ્રભુ ઉભા રહો. હું ચાલા પ્રભુ, આ બધી સાચી વાત, પણ આ આ કાઠડા વાળું મને નથી ખબર. હા, અને પાછું પંદર વીસ કિલોમીટર દોડાવે એટલે આ અવતાર અઘરો છે પ્રભુ, ના ફાવે, ના ફાવે, સહેજે ના ફાવે. તો હવે જંગલમાં નહીં રહેવું, ચાલો આપણે ગામમાં જઈએ લીલવાસર મેં. લીલવાસર મેં આયા ફરતા ફરતા તો ત્યાં આગળ એક ઝાડ જોડે સાહેબ બંદગી સાહેબ, ઝાડ જોડે એક ગાયનો વાછરડો બાંધેલો. તે ત્યાં આગળ ગામની ભાગોરાયને ઉભા અને ગાયના વાછરડાને જોયો. પેલી બેને તમારે પાણી પીવડાવ્યું, ચાર પૂંજો નાખ્યો, નાનો વાછરડો એટલે ઉપર હાથ ફેરવ્યો. પ્રભુ આ કેટલો સરસ અવતાર. લોકો ચાર પૂંજો નાખે, ખવડાવે, પાણી પીવડાવે અને ઉપર હાથ હોય ફેરવ્યો. પ્રભુ આટલી સરસ સેવા, એવું કરો ને પ્રભુ, આ આ ગાયના વાછરડાનો બળદનો અવતાર મને આપી દો. પ્રભુ કે જો આ બીજી વખત છે, આવો ફરતો ના. ના ના પ્રભુ, આટલું સરસ તો અવતાર છે. એટલામાં અવતાર આપે ના આપે ને ગામમાંથી પાંચ છ જણા આયા, એને તો ઝાલ્યો, ઝાડ જોડે બાંધ્યો બરાબર, અને ગરમ હરિયો કરી નાકની હોંસેટ નાથ નાખી ગરમ હરિયાથી, અને તમારે બોંગેડો પાડી દીધો. અને તરત પ્રભુ ઉભા રહેજો, ઉભા રહેજો, અવતાર આપી નહીં દીધો ને. પ્રભુ કે હું જાણતો તો તું ફરવાનો જ છે, એટલે ઉતાર હું કરું જ ના ને. પ્રભુ આ અવતાર બહુ અઘરો છે, કમલા હારો છે, ચાર પૂંજો ને પાણી પીવડાવે ને બધું, એ બધું સાચું, પણ પ્રભુ આ ગરમ હરિયા વાળું નથી ખબર મને, એ નહીં ફાવે. અને પાછો ગીહલી જોડીને પંદર કિલોમીટર પાછો, આ તો ઊંટ કરતો આકરો અવતાર, ના ફાવે, સહેજે ના ફાવે પ્રભુ. તારે હવે શું કરવું? આપણે અંદર ગોમે જઈએ કે હારો અવતાર મળી જાય તો. એ લીલવાસર ગોમની અંદર ફરવા લાગ્યા. તારે ત્યાં આગળ કઈ ઘોડો ઘોડો આવેલો, ઘોડો ભેગી લગ્નનો બરાબર સમારોહ ચાલે અને ઘોડો બરાબર બાંધેલો.
અને એ ઘોડાને જોઈ અને ઘોડાને સરસ રંગીન રૂપાળા એ પેલી કલગી બાંધેલી, બે ડાબલા બાંધેલા અને જીન નાખીને સરસ સજાવી દીધેલો. અને બે નોકર ચાકર ચણા ખવડાવે, પછી ઉપર માલિશ કરે, પગે ઘૂઘરા બાંધેલા. પ્રભુ, આ ઘોડાનો અવતાર કેટલો સરસ. બે તો બે તો બે તો ચાકર ચણા ખવડાવે, ગોર ખવડાવે. અને જુઓ ને પેલી માથા પર કલગી તો જુઓ પ્રભુ, કેટલી રૂપારી લાગે છે. મારે માથા પર એક જ વખત મેં કલગી બાંધી હતી, તારની જ ઉપાધિ થઈ છે. પેલા કલગીઓ બાંધતા હતા નવસા, એક એ કલગી પહેરી તારની જ ઉપાધિ થઈ મારે. એટલે પ્રભુ જો ને ડાબડા ચશ્મા, આ ચશ્મા કાયમ એને બાંધવાના. આ મારે તો મોતિયો આવ્યો તારે ચશ્મા મળ્યા મને, ત્યાં સુધી તો ઉઘાડી આંખે જ ફરતો હતો હું. આ સરસ અવતાર છે પ્રભુ, જો પછી ફરી ના જતો. હા ના પ્રભુ, ઘોડાનો અવતાર સરસ. આયો ઘોડાનો માલિક, મોઢામાં લગામ નાખી અને તમારો ઉપર ચડી ગયો, સવાર થઈ ગયો અને લગામને ખેંચીને તો ઘોડાને તો બે પગે અધ્ધર કરી દીધો પ્રભુ. અને બે ચાર ચાબુક લગા.
ગુરુજી તમારા.